સાબરકાંઠા જીલ્લાના DCG દ્વારા એરોલમ લિમિટેડ કંપનીમાં મોક ડ્રીલનું આયોજન કરાયું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઘડકણ ખાતે આવેલ દમાસ લેમિનેટ્સ પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરી ખાતે ઓફ સાઇટ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ક્રાઇસિસ ગ્રુપ તથા નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આ મોક ડ્રીલ યોજાઈ હતી. આ મોક ડ્રીલમાં કારખાનાના પ્લાન્ટમાં ફોર્માલ્ડિહાઇડ જેવા જ્વલનશીલ તથા ઝેરી રસાયણનું લીકેજ અને આગ લાગવાની જાણ થતાં કંપનીના અધિકારીઓ તેમજ કર્મચારી દ્વારા એને કંટ્રોલમાં લેવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ કંપની દ્વારા પરિસ્થિતિ કાબુ બહાર જતા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરવામાં આવેલી હતી. મદદ માટે ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ DCGના તમામ સભ્યોને ટેલિફોનિક જાણ કરાયેલ, જે યોગ્ય સમયગાળા સુધીમાં તમામ સરકારી તેમજ બિનસરકારી એજન્સીઓ જેવી કે નગરપાલિકા, fire brigade, ambulance, fire brigade, police department, civil surgeon, વિવિધ MAH ફેક્ટરીઓના સેફ્ટી ઓફિસર્સ વગેરે ઘટના સ્થળ પર આવી હતી. આગની ઇમરજન્સી કાબૂમાં લાવવામાં જરૂરી કામગીરી કરી હતી. આ ઇમરજન્સી દરમિયાન ફોર્માલ્ડિહાઇડનું ગળતર ત્યાં કામ કરતા એક કામદારને ગેસ લાગતા તેમને તાત્કાલિક મેડિકલ સારવારમાં આપવામાં આવી હતી. સૌના સહિયારા પ્રયાસથી આ ઇમરજન્સી કાબૂમાં લાવ્યા હોવાનું ધારીને ઓલ ક્લિયર સિગ્નલ આપીને આ મોક ડ્રીલ સફળતાપૂર્વક પૂર્ણ જાહેર કરી હતી.